નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે MGVCL સ્માર્ટ મીટરમાં તમારું રીચાર્જ કઈ રીતે કરવું. તો રીચાર્જ તમે બે રીતે કરી શકશો, એક તો MGVCL app દ્વારા અને MGVCLના સ્માર્ટ મીટર પોર્ટલ દ્વારા. તો આજે આપણે જાણીશું કે MGVCL smart meter app દ્વારા તમારું રીચાર્જ કઈ રીતે કરવું. તો ચાલો જાણીએ. સૌ પ્રથમ MGVCL smart meter app open કરો. હવે MGVCLનું સ્માર્ટ મીટર એપ કઈ રીતે ડાઉનલોડ કરવું, તેમાં તમારું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તમારો ગ્રાહક નંબર લિંક કઈ રીતે કરવો, એના માટે અમે આની પહેલાં એક વિડીયો બનાવેલ છે MGVCL smart meter app registration. તો એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો એ વિડીયો તમે ત્યાંથી જોઈ લેજો અને પછી આ વિડીયોની અંદર કન્ટિન્યુ કરીએ આપણે. તો હવે અહીંયા સૌપ્રથમ તમારે રીચાર્જ કરવા માટે login કરવું પડશે તમારા મોબાઈલ નંબર અને પાસવર્ડ વડે, અથવા તો કન્ટિન્યુ એઝ અ ગેસ્ટ નીચે આપેલ છે ત્યાંથી પણ તમે રીચાર્જ કરી શકશો, જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોશું કે રજિસ્ટ્રેશન વગર રીચાર્જ કઈ રીતે કરવું. તો આપણે સૌપ્રથમ જાણીએ કે login કરીને રીચાર્જ કઈ રીતે કરવું. તો ચાલો login કરી લઈએ આપણે. મોબાઈલ નંબર અને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન login ઉપર ક્લિક કરો. login કર્યા બાદ આ રીતે કંઈ સ્ક્રીન આવી જશે, જ્યાં તમારા ઉપર તમારો ગ્રાહક નંબર બતાવશે, તમારા ગ્રાહકનું નામ બતાવશે અને તમારું હાલનું બેલેન્સ બતાવશે અને લાસ્ટ રિચાર્જ વિશેની માહિતી પણ અહીં બતાવશે તમે. અને ઘણી બધી માહિતી આ સ્માર્ટ એપમાં જોવા મળશે, જેના વિશે આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું કે સ્માર્ટ મીટર એપમાં કઈ કઈ માહિતી જોવા મળશે. તો હવે ચાલો જાણીએ કે રિચાર્જ કઈ રીતે કરવું. હવે રિચાર્જ કરવા માટે અહીં બટન આપેલ છે રિચાર્જ, તો એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે, જ્યાં ટેક્સ્ટ બોક્સ આપેલ છે અમાઉન્ટ, એની અંદર તમારે જેટલાનું રિચાર્જ કરવું છે તે અમાઉન્ટ દાખલ કરવાની રહેશે. મિનિમમ રિચાર્જ તમે સો રૂપિયાનું કરી શકશો, સોથી નીચેનું રિચાર્જ નહીં થાય. અને રિચાર્જ પર સોના મલ્ટિપલમાં કરવું પડશે, જેમ કે સો, બસો, ત્રણસો, પાંચસો, હજાર, બે હજાર, ચાર હજાર, એ રીતે તમે રિચાર્જ કરી શકશો. તો ચાલો આપણે અમાઉન્ટ દાખલ કરી લઈએ. આપણે નીચે ચેક બોક્સ આપેલ છે I agree online payment terms and condition, એના ઉપર ક્લિક કરશો એટલે બતાવશે કે તમે જે પણ પેમેન્ટ મેથડથી પેમેન્ટ કરવા જઈ રહ્યા છો એમાં તમને કેટલો ચાર્જ લાગશે, જેમ કે નેટ બેન્કિંગ છે, યુપીઆઈ છે, credit card, debit card, wallet વગેરે દ્વારા તમે પેમેન્ટ કરશો તો તમને કેટલા ચાર્જ લાગશે એ અહીંયા બતાવેલ છે. તો એક વખત એ ચાર્જ વિશે વાંચી લેજો અને પછી તમે તમારી પેમેન્ટ મેથડ સિલેક્ટ કરજો. તો ચાલો ટીક કરી દઈએ આપણે અને હવે નીચે આપેલ બટન રિચાર્જ ઉપર ક્લિક કરો.
તો આ રીતે અલગ અલગ પેમેન્ટ મેથડ આવી જશે, જેના દ્વારા તમે પેમેન્ટ કરી શકશો. જેમ કે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ વડે તમે પેમેન્ટ કરી શકશો, નેટ બેન્કિંગ વડે પણ તમે પેમેન્ટ કરી શકશો, યુપીઆઈ વડે પેમેન્ટ કરી શકશો, જેની અંદર બે ઓપ્શન છે, pay by U P I app or pay by U P I I D. એટલે તમારી યુપીઆઈ આઈડી દાખલ કરીને પણ તમે પેમેન્ટ કરી શકશો. પછી છે વોલેટ, વોલેટ દ્વારા પણ તમે પેમેન્ટ કરી શકશો. છેલ્લું ઓપ્શન છે ક્યુઆર, જેની અંદરથી એક ક્યુઆર કોડ જનરેટ થઈ જશે અને જે તમારા ડિસ્પ્લે ઉપર આવશે. તમે કોઈ પણ બીજા મોબાઈલની અંદર ક્યુઆર સ્કેન કરી અને તમે પેમેન્ટ કરી શકશો. અહીંથી ભીમ યુપીઆઈ સિલેક્ટ કરી અને મેક પેમેન્ટ ઉપર દેશો એટલે ક્યુઆર કોડ આવી જશે, જે તમે કોઈ પણ તમારા બીજા મોબાઈલની અંદરથી સ્કેન કરી અને ડાયરેક્ટ પેમેન્ટ કરી શકશો. તો ચાલો હવે પેમેન્ટ કરી લઈએ. હું અહીંયા યુપીઆઈથી પેમેન્ટ કરું છું. યુપીઆઈની અંદર બે ઓપ્શન આવશે, pay by any U P I app or pay by any U P I I D. એની અંદરથી pay by any U P I I D ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે, જેની અંદર તમારે તમારી યુપીઆઈ આઈડી દાખલ કરવાની રહેશે. જેમ કે ગૂગલ પેની યુપીઆઈ આઈડી છે, ભીમ પે છે, ફોનપે છે, એમેઝોન પે, પેટીએમ, વોટ્સએપ. તમે જે પણ પેમેન્ટની યુપીઆઈ આઈડી દાખલ કરી અને મેક પેમેન્ટ કરશો તો એ એપમાં રિક્વેસ્ટ આવી જશે અને ત્યાંથી તમારે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવાની થશે અને ત્યાંથી પેમેન્ટ કરવાનું થશે. તો ચાલો હવે હું મારા ગૂગલ પેની યુપીઆઈ આઈડી દાખલ કરી લઉં છું અહીં. હવે યુપીઆઈ આઈડી દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન મેક પેમેન્ટ ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે અને તમે જે પી એપની યુપીઆઈ આઈડી દાખલ કરેલ હશે તે એપમાં રિક્વેસ્ટ આવી જશે. તો આપણે ગૂગલ પેની યુપીઆઈ આઈડી દાખલ કરેલ છે, તો આપણે ગૂગલ પે ઉપર વયા જઈએ. અહીંથી હોમ દબાવી દો. હવે ગૂગલ પે ઓપન કરો. અહીં તમને બ્લેક સ્ક્રીન દેખાશે સિક્યુરિટી રીઝનના કારણે, કેમ કે હું મારો પિન દાખલ કરું છું. તો આ રીતે પેમેન્ટની રિક્વેસ્ટ આવી જશે. આપણે સો રૂપિયાનું રિચાર્જ કર્યું છે એટલે સો રૂપિયાની રિક્વેસ્ટ આવી છે. હવે અહીં બટન આપેલ છે પે, એના ઉપર ક્લિક કરો એટલે હવે અહીં તમને બ્લેક સ્ક્રીન દેખાશે. અહીં તમારો યુપીઆઈ પિન દાખલ કરવાનો રહેશે. હું મારો પિન દાખલ કરી લઉં છું અને ઓકે ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારું પેમેન્ટ થઈ જશે સક્સેસફુલી. હવે ફરી પાછા આપણે MGVCL એપ ઉપર વયા જઈએ. MGVCL એપમાં આવ્યા બાદ આ રીતે કરંટ બેલેન્સ છે, એની અંદર તમારું બેલેન્સ અપડેટ થઈ જશે. ક્યારેક ક્યારેક થોડોક સમય લાગે છે, દસ પંદર મિનિટનો, જો તમારું પેમેન્ટ અપડેટ થવામાં. તમે અહીંથી જોવા માટે રિચાર્જની હિસ્ટ્રી અહીં નીચે આપેલ બિલિંગ ઉપર દો અથવા અહીંયા વ્યૂ બિલ ઉપર દો. આપણે બિલિંગ ઉપર દઈએ અને અહીંયા આપેલ છે હિસ્ટ્રી, એના ઉપર ક્લિક કરો એટલે અહીંયા આપેલ છે રિચાર્જ, એના ઉપર ક્લિક કરશો એટલે તમારે રિચાર્જની હિસ્ટ્રી બતાવશે. જો આપણે અહીંયા રિચાર્જ કરેલું છે સો રૂપિયાનું એક જૂન બે હજાર ચોવીસે, એના ઉપર ક્લિક કરો એટલે અહીંયા તમારી ટ્રાન્ઝેક્શન આઈડી બતાવશે અને સ્ટેટસ બતાવશે સો રૂપિયાનું સક્સેસફુલ. તો આ રીતે તમે તમારા MGVCL smart meter app દ્વારા તમારું સ્માર્ટ મીટરનું રિચાર્જ કરી શકશો. અને હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું કે રજિસ્ટ્રેશન કર્યા વગર Continue as a guest તરીકે કઈ રીતે રિચાર્જ કરવું. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો અને આવા જ નવા નવા જીઈબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઈબ કરો અને વધુ માહિતી માટે અમારી website geb guru dot in અને જીબી ગુરુ ડોટ કોમની વિઝિટ કરો. ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો geb guru dot in, એટલે પ્રથમ વેબસાઇટ આવી જશે geb guru dot in, એના ઉપર જાઓ. આ રીતે વેબસાઇટ ખુલી જશે, જેની અંદર તમને પીજીવીસીએલ, ડીજીવીસીએલ, MGVCL અને યુજીવીસીએલ વિશે નવી નવી માહિતી મળતી રહેશે. તો અમારી website geb guru dot in અને જીબી ગુરુ ડોટ કોમની વિઝિટ કરો. Thank you.